નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. ઉત્તરાયણ નિમિત્તે મહત્વની વાત છે કે રાજ્ય સરકાર દ્વારા આપણે દ્રશ્યો બતાવીશ. અહીંયા આગળ જે રીતે જોઈ રહ્યા છો, રાજ્ય સરકાર દ્વારા કરુણા અભિયાન 2024 અંતર્ગત પાદરાના એસટી ડેપો પાસે અહીંયા આગળ જે છે કેમ્પ લગાવી પ્રાણી જીવરક્ષક સંસ્થા જે પાદરાની છે તેઓ દ્વારા પક્ષીઓનો જે છે જીવ બચાવવા માટેનો એક કેમ્પ અહીંયા આગળ દર વર્ષે અનોખું આયોજન કરવામાં આવતું હોય તો આ વર્ષે પણ કરવામાં આવ્યું છે. ઉત્તરાયણ નિમિત્તે દોરા તેમજ જે ઘવાયેલા પક્ષીઓની સારવાર તાત્કાલિક અહીંયા આગળ કરવામાં આવે છે. સાથે સાથે અત્યાર સુધી 50 જેટલા પક્ષીઓનો પણ જીવ બચાવવામાં આવ્યો છે. 50 જેટલા પક્ષીઓની પણ સારવાર કરવામાં આવી છે. પાદરા તાલુકાના તમામ ગામોમાંથી જે ઘવાયેલા પક્ષીઓ છે, જેટલા પક્ષીઓને જે નુકસાન થયું તેવા તમામ પક્ષીઓને કલેક્ટ કરી અહીંયા આગળ લાવવામાં આવે છે. જેમાં પાદરાની પ્રાણી જીવરક્ષણ સંસ્થાના 50 જેટલા વોલેન્ટિયર જે છે પાદરા તાલુકાના અનેક ગામોની અંદરથી જોડાયા છે. આપણી સાથે પ્રવીણ મહારાજ છે. પ્રવીણ મહારાજ, કયા પ્રકારનું આયોજન છે, કઈ તારીખથી આ કેમ્પ લગાવવામાં આવ્યો છે, શું આગળ વિગત છે?
અમે 13 તારીખથી અને 17 તારીખ સુધીનો અમારો કેમ્પ છે. અને આ કેમ્પમાં એવું છે કે જે ઘાયલ પક્ષીઓ કોઈ ફોન કરીને બોલાવે તો અમારી એનજીઓના છોકરાઓ જાય છે. મારું નામ આર્ય પ્રવીણ મહારાજ નામ છે. મારો સન છે તે આર્ય રોકી છે. આ લોકો જઈ આખા તાલુકામાં, પાદરા તાલુકા ગમે તે જગ્યાએ પક્ષી હોય, પક્ષીને લાવી સારવાર કરી જંગલ ખાતાની સાથે રહીને કામ કરીએ છીએ. અમારી જોડે દક્ષાબેન અમારા કેમ્પમાં છે, એ ફોરેસ્ટમાં કામ કરે છે અને ફોરેસ્ટની અમે જેટલી દવા દારૂ અમારા હોસ્પિટલ છે પાદરામાં, ત્યાં લઈ જઈને ત્યાંથી સારું કરીને સીધું અમારા ફોરેસ્ટની ઓફિસમાં પ્રાણીઓને અને પક્ષીઓને જમા કર્યા છે.
કેટલા પક્ષીઓ અત્યાર સુધી આપણે અહીંયા આગળ કલેક્ટ કર્યા છે, કેટલા પક્ષીઓની સારવાર કરી છે?
કાલે 13 જેટલા કરે છે. અત્યારે 7 જેટલા પક્ષીઓ અમારી પાસે આવી ગયા છે. એમાં કબૂતર વધારે છે અને ઢોર બગલા જેવા છે, એક સકરોબાજ આવ્યો છે, એવા પક્ષીઓ અમારી પાસે હોય છે.
કેટલા કેટલા પ્રકારના પક્ષીઓ તમને નામ કીધા?
હા, એમાં જે કબૂતર છે, કાબર છે, આપણી જે ગોવાળ ચકલી, અત્યારે જે ગોવાળ ચકલી અદ્રશ્ય થઈ પણ ગામડામાં છે, જાસપુર છે, એવું અમુક અમુક ગામડાઓમાં છે એ ચકલીઓ. જે મહેંદીનું ઉત્પાદન હોય એમ એ ચકલી હોય છે. પણ જે સકરોબાજ છે એ શિકારી પ્રાણી છે. શિકારી પ્રાણી ઝડપમાં જતો હોય તો દોરા ભટકાઈ જવાથી હજુ ચાઇનીઝ દોરી ઘણા પક્ષીઓમાં જ આવે છે, પેલી દોરી નથી આવતી. તો અમને એવું છે કે સરકાર તરફથી ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ કરે એવું તો અમે માંગ કરીએ છીએ અમારી પ્રાણી જોડે.
આ પક્ષીઓ જે ઘવાયા છે એ જે વધારે પડતા પક્ષીઓ કઈ દોરીથી ઘવાયા છે અને કેવા પ્રકારનું નુકસાન થયું, કેવા પ્રકારના ઘવાયેલા પક્ષીઓ તમારી પાસે પહોંચ્યા છે?
મારી પાસે જે ઘવાયેલા પક્ષી આવે છે, ઢોર બગલો છે, સકરોબાજ છે કે પેન્ટસ્ટોક, એ ખુદ ચાઇનીઝ દોરીથી જ ઘવાય છે. પેલી દોરી બહુ ઓછા પ્રમાણમાં આવી, પણ ચાઇનીઝ જેટલા આવ્યા પક્ષી મારી સમજણમાં એ ચાઇનીઝ દોરી જ આવી છે, બીજી કોઈ દોરી આવી નથી અત્યાર સુધી. અને આ દોરી ચાઇનીઝ દોરી પર તો અમે લોકો કહીએ છીએ કે ભાઈ ગામડામાં જઈને કહીએ કે ભાઈ આ દોરી ના ચગાવશો.
વધારે પડતું
ચાઇનીઝ દોરી થાય, ચાઇનીઝ દોરીથી થાય.
ચોક્કસથી મિત્રો, પાદરાનું પ્રાણી જીવ રક્ષણ સંસ્થાના જે આ હતા પ્રવીણ મહારાજ, અને તેઓનું સ્પષ્ટ માનવું છે કે પાદરાની અંદર જેટલા પણ પક્ષીઓ જે અત્યાર સુધીના ઘવાયેલા અહીંયા આગળ મળ્યા છે અને જે પણ પક્ષીઓની સારવાર કરવામાં આવી છે એ તમામ પક્ષીઓનું નુકસાન થવાનું કારણ ચાઇના દોરી છે. જો કે લગભગ આ વખતે ચાઇના દોરીનું વેચાણ ખૂબ ઓછું જોવા મળ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ કેટલાક લોકો ચાઇના દોરીથી ઉત્તરાયણનો આ તહેવાર ઉજવતા હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે તમામ લોકોને BN news Gujarati પણ ખાસ અપીલ કરી રહ્યું છે કે આપણી મજા માટે કોઈક પક્ષીની સજા ના થઈ જાય, કોઈ પક્ષીનો જીવ ના જાય, એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને ચાઇના દોરીનો જે ઉપયોગ છે એ સખત રીતે ટાળવો જોઈએ. કારણ કે અહીંયા આગળ જે પ્રકારે પ્રવીણ મહારાજે કહ્યું એમ કે 50 જેટલા જે પણ અહીંયા આગળ પક્ષીઓ આવે છે એ તમામ પક્ષીઓને નુકસાન જે છે એ ફક્ત ને ફક્ત ચાઇના દોરીથી થયું છે.